નસવાડી તાલુકામાં આદિવાસી વિસ્તારમાં આરોગ્યની સુવિધા મળે તે માટે લાખો રૂપિયાના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બિલ્ડિંગો બનાવવામાં આવ્યા છે, પરંતુ તેમાં ડોક્ટરો જ નથી. દર્દીઓને ખાનગી હોસ્પિટલોમાં સારવાર કરવાની ફરજ પડી રહી છે. સ્ટાફના જણાવ્યા મુજબ પ્રસૂતિ નર્સ બહેનો કરાવી દે છે, તે પણ જોખમી છે. રજા પર ગયેલા ડોક્ટરો વહેલી તકે પરત ફરે અથવા નવા ડોક્ટરોની નિમણૂક કરવામાં આવે તેવી લોકમાંગો ઉઠવા પામી છે.
પણ હાલ એ લોકો બોન્ડ પર હતા, એટલે એક્ઝામ માટે એ લોકો કંઈક જિલ્લામાંથી રજા લઈને બિન પગાર કે એવું કંઈક કહેતા હતા. એટલે હાલ લગભગ 2 મહિનાની આસપાસ થાય છે, 1.5-2 મહિનામાં. કેવું છે, મોસ્ટ ઓફ જે દર્દીઓ આવે છે તો અહીંયા કોઈકને દવા જોઈતી હોય તો દવા તો અમારે ફાર્માસિસ્ટ કે સ્ટાફ નર્સ હોય એ આપી દે છે. લેબને રિલેટેડ લેબમાં જે કંઈ હોય રિપોર્ટ એ હું કરી દઉં છું. જ્યારે અમને લાગે છે કે પેશન્ટને કંઈક આગળ મોકલવા જેવું છે તો અમે પછી એમ લોકો સીએસસીમાં ગઢબોરિયાદ કાં તો નસવાડી સીએસસી. પ્રસૂતિ મહિલાઓનું અમે ટેસ્ટિંગ કરીએ છીએ. એમના જે એમએનવાય રિલેટેડ જે કંઈ ટેસ્ટ થતા હોય એ ટેસ્ટ અમે કરીએ છીએ. સ્ટાફ નર્સ એમનું જે કંઈ લેબ, હા, પ્રસૂતિનું જે છે ડિલિવરી ચાલુ છે.
ડૉક્ટર વિના ડિલિવરી કરાઈ શકાય?
હા.
નસવાડી તાલુકો આદિવાસી વિસ્તાર વસ્તી ધરાવતો તાલુકો છે. નસવાડી તાલુકામાં 7 જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ અમરોલીનું પ્રાથમિક કેન્દ્ર છે. આવા 7 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા કેટલાક સમયથી તમામ ડૉક્ટરો રજા ઉપર જતા રહેતા. હાલ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવનાર દર્દીઓ ખાલી વિના મોડે પરત ફરે છે. આરોગ્ય વિભાગનો તમામ સ્ટાફ દવાખાનાઓમાં છે, પરંતુ ડૉક્ટર નથી. ડૉક્ટર વિના જે દવા માટે લોકો ધરમધક્કા ખાઈ રહ્યા છે. સરકારે દવાખાના ખોલ્યા, પરંતુ ડૉક્ટરોની જગ્યા જ ના ભરતા ગરીબ આદિવાસી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.
બે છે, પણ હાલ એ લોકો બોન્ડ પર હતા એટલે એક્ઝામ માટે.
ડાકોર નગરપાલિકાની નબળી કામગીરીને લઈને.